ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે બંધ મકાનના નકુચા તોડી ઘરફોડ ચોરીઓના ગુનાઓને આચરતી ચીખલીગર ગેંગના સભ્યને પકડી કુલ પાંચ ઘરફોડ ચોરીઓના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલતી ઓઢવ પોલીસ. ઘરફોડ ચોરીઓ કરવામાં વાપરેલ યમાહા આર 15 મોટરસાયકલ તથા ચોરી ગયેલ સોના ચાંદીના દાગીના સાથે એક ઇસમ ઝડપાયો. મહેરબાન પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર-૨ સાહેબની સૂચના મુજબ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૫ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબની સૂચનાઓ તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી.એન. ઝીંઝુવાડિયા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ 5/12/2024ના રોજ police sub inspector D.I. Patel surveillance સ્કોડના સ્ટાફના માણસો સાથે મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ બનેલ શોધી કાઢવા સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અનારમ હેડ કોન્સ્ટેબલ રોહિતસિંહ રણજીતસિંહ તથા police constable Bhaveshbhai Mohanbhai, police constable જગદીશભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે પકડી પાડતી ઓઢવ પોલીસ.